સોસાયટી ઓફ ઇન્ડિયા અને વાસ્ક્યુલર સોસાયટી ઓફ ગુજરાત દ્વારા વાસ્ક્યુલર અને એન્ડોવાસ્ક્યુલર સર્જરીની એક આંતરરાષ્ટ્રીય કક્ષાની કોન્ફરન્સ ટેપકોન બે હજાર પચીસનું આયોજન ગ્રાન્ડ મંજક્યુર ગિફ્ટ સિટી ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું છે ટેપકોન બે હજાર પચીસ એટલે કે ટ્રબલ શૂટિંગ ઇન એન્ડોવાસ્ક્યુલર પ્રેક્ટિસે એક એન્યુઅલ એકેડેમિક ઇવેન્ટ છે ટેપકોન સિરિઝની આ નવમી કોન્ફરન્સ છે સામાન્ય રીતે વાસ્ક્યુલર રોગો જેવા કે વેઇન પગમાં ગેંગ્રીન કેરોટિડ રોગ જેના કારણે લખવો થાય છે ડાયાબિટિક દર્દીમાં પગની સમસ્યાઓ એઓટિક એન્યુરિઝમ વગેરે આપણા સમાજમાં ખૂબ જ જોવામાં આવે છે પરંતુ આ રોગો વિશે બહુ જ ઓછી જાગૃતિ અને માહિતી હોય છે ડૉક્ટર વિજય ઠાકોર ઓર્ગેનાઇઝેશન ચેરમેન અને ડૉક્ટર સૃજલ શાહ ઓર્ગેનાઇઝિંગ સેક્રેટરીએ આ અંગે માહિતી આપી આની ઘોષણા માટે ડૉક્ટર ઋષભ ગઢવી ડોક્ટર રાજેશ હૈદરાબાદી ડૉક્ટર વિશાલ શેઠ અને ડોક્ટર કિરણ દવેની પણ વિશેષ ઉપસ્થિતિ રહી પ્રેસ મીટમાં ડોક્ટર સૃજલ શાહ डॉक्टर रुसफ गढवी डॉक्टर राजेश हैदराबादी डॉक्टर विशाल सेठ डॉक्टर किरण दवे डॉक्टर मलय पटेल और मनीष रावल हाजिर રહ્યા હતા મેં ડોક્ટર મલય પટેલ હું મેં વાસ્ક્યુલર એન્ડોવાસ્ક્યુલર સર્જન હું ઓર યે જો વાસ્ક્યુલર સર્જરી કી જો સ્પેશિયાલિટી હે એ હમારે દેશ મેં કરીબન 1993 સે ચાલુ હુઈ હે ઓર ધીરે ધીરે ઇસકા વિકાસ હુઆ હે सबसे जानने वाली बात यह है कि इतना साल हो जाने के बाद भी कई लोगों को कई मरीजों को मालूम नहीं पड़ता है कि कौन सी स्पेशलिटी में अगर पाँव की नशे में खून की कमी हो जाती है तो कहाँ जाना इसकी वजह से हम लोग एक अगस्त सिक्स को बेस्कुलर डे करके भी उसकी हम आ, आ, ए, उस दिन को उसका एम्प्यूटेशन वो कैसे रोक सके मैराथन्स वॉकेथन्स उसका आयोजन करते हैं और अवेयरनेस का एक प्रोग्राम करते हैं सर ये जो फंक्शन होने जा रहा है इक्कीस बारे में उसमें कौन कौन से डॉक्टर और कहाँ से डॉक्टर्स आने वाले हैं और क्या मेन टॉपिक्स ये ये जो कॉन्फ्रेंस हमारा है इसका सबसे इम्पोर्टेंट चीज क्या है कि जैसे जैसे नई नई टेक्नोलॉजीज आती है तो उसका कोई ना कोई कॉम्प्लिकेशन जरूर होता है वो कॉम्प्लिकेशन को किस तरीके से, तरीके से हम रोक सके या तो अगर होता है तो उसके लिए क्या कर सके ये हम लोग ओपनली डिस्कस करते हैं सो इससे क्या होता है कि लॉन्ग टर्म में कोई भी जो ट्रीटमेंट करते इसकी सेफ्टी बढ़ जाती है एग्जाम्पल दुनिया में शायद सेफेस्ट ट्रैवल एविएशन ट्रैवल है एविएशन ट्रैवल क्यों एविएशन है सेफ है क्योंकि हर एक चीज जो उनकी जो रेगुलेटरी रेगुलेटरी अथॉरिटी है उसके साथ में ऑनेस्टली डिस्कस होती है तभी उसको हम रोक सके सो हमारे मेडिसिन में भी ये कॉन्फ्रेंसिस में ऑनेस्ट एक डिस्कशन होता है कि भाई मैंने ऐसे ट्रीटमेंट किया इसमें ऐसा हुआ फिर इसको बुलाया ये किया इसका कॉन्टेक्ट किया और इससे हम पेशेंट को बचा सके या उसको जो परिस्थिति थी उसको सुधार सके सो so, ये ऑनेस्टी एक बहुत इंपॉर्टेंट चीज़ है फॉर सेफ्टी एंड लॉन्ग टर्म ट्रीटमेंट ऑफ आवर पेशेंट्स वेस्कुलर और इंडो वैस्कुलर सर्जन पूरे इंडिया में से आएंगे ज़्यादातर पॉकेट से जैसे चेन्नई है बेंगलुरु है दिल्ली है मुंबई है आ, मेजर सिटीज में से ये डॉक्टर्स का कंसंट्रेशन है वो लोग यहाँ आएंगे

ટેપકોન એટલે ટ્રબલ શૂટિંગ ઇન એન્ડો પ્રેક્ટિસ વાસ્ક્યુલર સર્જરી એ શરીરની ધમની અને શિરાઓને લગતી બીમારીની ટ્રીટમેન્ટ કરતી બ્રાન્ચ છે અમે ગુજરાત ખાતે ટોટલ બાવીસ વાસ્ક્યુલર સર્જન છીએ અને વાસ્ક્યુલર બીમારીઓ હૃદય અને બ્રેનની બહારની તમામ ધમની શીરાઓનો ઇલાજ અમે કરીએ છીએ તો આ જે કોન્ફરન્સ છે એમાં ઇનોવેશન્સ કોમ્પ્લિકેશન્સ અને ચેલેન્જીસ પર અમે મિટિંગ રાખી છે ઇન્ડિયાના દરેક સિટીમાંથી લીડિંગ એક્સપર્ટ્સ આ કોન્ફરન્સમાં ભાગ લેશે જેમાં માત્ર સારી સારી વસ્તુ નહીં પરંતુ કોમ્પ્લિકેશન્સ અને એમાંથી શીખવા માટે જે મળ્યું એટલે કે ઇનોવેશન્સ ચેલેન્જીસ અને ટ્રબલ શૂટિંગ માટેની મીટિંગ કરીશું અને વાસ્ક્યુલર સર્જરીમાં જે ન્યુઅર ડિવાઇસીસ કટિંગ એજ ટેકનોલોજી યુઝ કરીએ છીએ અને હજી બહારના દેશોમાંથી આપણા દેશમાં આવશે એના માટેના પોઈન્ટ્સ અમે ડિસ્કસ કરશું સો ગાંધીનગર ખાતે ગિફ્ટ સિટી ગ્રાન્ડ મર્ક્યુર હોટેલમાં આ મીટિંગ યોજવામાં આવી છે અને કાલે બપોરના બાર વાગ્યાથી બીજા દિવસ શનિવારના સાંજ સુધી આ પ્રોગ્રામ ચાલશે અને ખૂબ બધી માહિતીનું આપલે કરવામાં આવશે વોટ આર ધ એન્ડ સો મોસ્ટ કોમન કોઝિસ ઓફ આર્ટરિયલ પ્રોબ્લેમ્સ આર ડાયાબિટીસ કોલેસ્ટરલ રિલેટેડ ડિસીઝીસ સ્મોકિંગ એન્ડ ટોબેકો યુઝ એન્ડ હેરિડેટરી ફેક્ટર્સ આ બધી વસ્તુને લીધે ધમનીઓમાં બ્લોકેજ થવાને કારણે ચાલવામાં પગમાં દુખાવો થવો અલ્સર થવા કે ગેંગરીન થવું જેવા પ્રોબ્લેમ્સ થતા હોય છે અને શીરાઓની બીમારી કે જેને ડીવીટી અથવા તો વેરીકોઝ વેન કહેવામાં આવે છે વેનમાં ક્લોટ થવાથી માંડી અને પગની નસના વાલ ફૂલવા એ બધી જીનેટિક અને હેરિડેટરી ફેક્ટર્સ પર ડિપેન્ડ કરતી હોય છે અને ઓબેઝિટી પણ એમાં એક ખૂબ મોટો ભાગ ભજવતી હોય છે